ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે સુખનું મૂળ કયું અને દુઃખનું મૂળ કયું. સુખનું મૂળ આરોગ્ય છે અને દુઃખનું મૂળ રોગ છે. બીમારી, રોગ દરેકને થાય છે. આ શરીર જ રોગિષ્ટ થાય છે, બીમાર થાય છે એવું નથી. તમારું ઘરે બીમાર થઈ જાય એને કોઈ રોગ થઈ જાય છે. પંખો એ કોક વાર બીમાર થઈ જાય, ખડખડ ખડખડ થાય, એને રોગ થઈ જાય છે, તો એની સારવાર કરવી પડે છે. એસી અમુક વર્ષો થાય, એસી એ બીમાર થઈ જાય, એની એ સારવાર કરવી પડે છે. સમાજ એ કોઈ વાર બીમાર થઈ જાય તો એને સ્વસ્થ કરવા, તંદુરસ્ત કરવા મહાપુરુષો જન્મ લે છે. અર્થતંત્ર એ કોઈ વાર બીમાર થઈ જાય, વિશ્વ એ કોઈ વાર રોગિષ્ટ થઈ જાય તો એને સરખું કરવું પડે છે. મોબાઈલ બે ચાર વર્ષ થાય એ બીમાર થઈ જાય, એને રોગ થઈ જાય તો એ મોબાઈલ મૂકીને નવો મોબાઈલ લાવવો પડે છે. તો દરેકમાં રોગ છે, દરેકમાં બીમારી છે. તો જે રોગ છે, જે બીમારી છે, એ જ દુઃખનું મૂળ છે. તમારો મોબાઈલ બરાબર ચાલે છે ને મોબાઈલ બીમાર થયો, બગડી ગયો, દુઃખી થયા, સરખો કરાયો, બેટરી બગડી ગઈ તે નવી લગાવી, તંદુરસ્ત થઈ ગયો, સુખ, ખુશ થઈ ગયા તમે. તો દુઃખનું મૂળ રોગ છે અને સુખનું મૂળ આરોગ્ય છે. આ શરીર રોગિષ્ટ થાય છે, બીમાર થાય છે, એ તમારી ભૂલના કારણે. તમે શરીરને સાચવતા નથી, શરીરની દેખભાળ કરતા નથી, માટે શરીર રોગિષ્ટ થઈ જાય છે, બીમાર થઈ જાય છે. તમે શરીરને સાચવો, શરીરને તંદુરસ્ત રાખો, શરીરને જે રીતનું ભોજન જોઈએ, જેટલો આરામ જોઈએ એ આપો, તો આ શરીર હૃષ્ટપુષ્ટ અને તંદુરસ્ત રહે છે.
એ તમારા હાથમાં છે. પછી તમે શરીર ના સાચવો, બેદરકાર રહો, ગમે તે ખાઓ, ગમે તે પીવો, તમારું સ્વાસ્થ્ય બગડે અને પછી તમે એમ કહો કે આ તો બધું થવાનું જ હતું એ થયું, ભગવાનને ગમ્યું એ ખરું, આ તો લખાયેલું જ હતું. તો તમે તૈયાર રહો, તમે સાચવો, પછી થાય તો વિચારજો કે કદાચ મારા કર્મોનું પરિણામ હશે, પણ તમે પહેલાં શરીર સાચવો. આમ દરેક મનુષ્યનું મને બીમાર થાય છે, ચિત્તે બીમાર થાય છે, ઇન્દ્રિયોએ બીમાર થાય છે, ખબર છે તમને? આંખોય બીમાર થાય છે, દ્રષ્ટિ બીમાર થાય છે, બુદ્ધિએ બીમાર થાય છે, બધું બીમાર થાય છે. આ મનની બીમારી દૂર કરવી હોય, આ મહારોગ દૂર કરવો હોય, સદગુરુ ચરણમાં જાઓ તો એ મનને સ્વસ્થ કરશે, ચિત્તને સ્વસ્થ કરશે, બુદ્ધિને સ્વસ્થ કરશે, તંદુરસ્ત કરશે, જેનાથી તમારું જીવન અદ્ભુત અને દિવ્ય થશે. તો આ બધુંય બીમાર થાય છે. મનના કેટલા રોગ હોય, ભેદ, ભ્રમણા, ભ્રાંતિ, વેમ, નડતર, આ બધા મનના રોગ છે. અને મનના રોગવાળા જે મનુષ્ય હોય ને એને આ કેટલાય છેતરી જાય છે, લૂંટી જાય છે, જે મનના રોગી છે. બરાબર? તમે જોયું હશે, લૂંટવાવાળા કેટલાય બેઠા છે અને બીજા મનના રોગીઓ લૂંટાય છે. કેમ કે એમને ખબર છે કે મને રોગ થયો છે અને સામે દવા અસર કરશે કે નહીં એ નથી ખબર, પણ દવા લેવા તો જવાના જ. તમને કોઈ રોગ થયો તો તમે ડૉક્ટર પાસે જ જવાના જ. પછી એ ડૉક્ટરની દવાથી મટશે નહીં મટે એની તમને નહીં ખબર, પણ દવા તો લાવવાના. એવી રીતે આ મનુષ્યો, મનના રોગિષ્ટ મનુષ્યો જાય છે, દવા લે છે, મટશે કે નહીં મટે કોઈ ગેરંટી નથી, પણ જાય છે ખરા. પણ જો આ મનુષ્યને કોઈ એવું શીખવાડે, એવું કે કે તમે રોગમુક્ત છો, તમારામાં એકે રોગ જ નથી, તંદુરસ્ત છો, તો ના માને કોઈ. તો કે ના, રોગ તો હોવો જ જોઈએ, કંઈક તો છે જ. એટલે આ મનુષ્ય એટલો ભેદ, એટલી ભ્રમણા, એટલી ભ્રાંતિમાં ગૂંચવાયેલો છે, એટલો ગૂંચવાડો ઊભો કર્યો છે ધર્મ માર્ગમાં કે તે સીધા રસ્તે ચાલી જ નથી શકતો. એટલો ગૂંચવાડો, કોઈ આમ કહે, કોઈ આમ કહે, કોઈ આમ કહે, કોઈ આમ કહે. હવે મનુષ્ય જાય તો કયા રસ્તે જાય? ભરોસો મૂકે તો કોના પર મૂકે?
ઘણાનું એવું માનવું હોય કે બધું પ્રારબ્ધલક્ષી છે, એટલે લખાયેલું જ છે કે તમે ક્યાં જન્મ લેશો, શું કરશો, શું નહીં, કોની જોડે રહેશો, કોની જોડે તમારું બનશે, નહીં બને, ધંધો કરશો કે નોકરી કરશો, કોની સાથે લગ્ન કરશો, તમારા બાળકો કેવા હશે, તમારું મૃત્યુ ક્યારે થશે, શું થશે, એ બધું લખાયેલું જ છે. એટલે એ લોકો કહે કે જે થશે બરાબર જોઈ લઈશું. એટલે આવા વિચારધારાવાળા જે મનુષ્ય હોય એ લોકો સાહસ ન કરી શકે, બહુ જીવનમાં કંઈ એટલું કાર્ય ન કરી શકે, બેસી રહે કે હશે, થશે, લખાયેલું જ છે ને, થશે. હવે બીજા એવી વિચારધારાવાળા હોય છે કે પુરુષાર્થલક્ષી, કે પુરુષાર્થ કરીએ, દરેક ક્ષેત્રમાં પુરુષાર્થ કરીએ, જે રિઝલ્ટ આવે એ પરમાત્માની ઈચ્છા, પરમાત્માની કૃપા, પણ પુરુષાર્થ તો કરીએ જ. ધ્યાનમાં પુરુષાર્થ કરીએ, સાધનામાં પુરુષાર્થ કરીએ, સત્સંગમાં પુરુષાર્થ કરીએ, નોકરીમાં પુરુષાર્થ, ધંધામાં પુરુષાર્થ, બધે પુરુષાર્થ કરીએ, પછી જે રિઝલ્ટ આવે પરમાત્માની ઈચ્છા. તો આવા જે પુરુષાર્થલક્ષી મનુષ્યો છે એ જીવનમાં ખૂબ આગળ વધે છે અને પરાકાષ્ઠાએ પહોંચે છે. ગુરુ જેમ કે આધ્યાત્મિક માર્ગમાં પણ તમારે ગુરુ કાર્ય કરવું પડે. તમે એમ કહો કે ગુરુની કૃપા થશે, ગુરુની કૃપા થશે, ગુરુની કૃપા થશે, તો ના થાય. તમે એક ડગલું માંડો તો સામે પરમાત્મા દસ ડગલા ચાલે, પણ તમે એક ડગલું તો માંડો. તો પુરુષાર્થ તો જીવનમાં કરવો જ પડે, તો જ તમે આગળ નીકળો. કંઈક તમારામાં સાહસ વૃત્તિ, કંઈક કરવું છે એવો પાવર, એવી ઉર્જા, એવી ચેતના તો હોવી જ જોઈએ. પછી અમુક જીવનમાં એવા થઈને બેઠા હોય, ઓહ મારાથી કશું થાય નહીં, કશુંય ના થાય, બસ કે બે ટાઈમનું ભોજન મળી જાય બહુ થઈ ગયું, બસ એમનું જીવન એટલે જ અટકેલું રહે બે રોટલી સુધી, એનાથી આગળ એ જાય નહીં. એમને કોઈ સકારાત્મક સર્જનાત્મક વિચાર આવે જ નહીં, ત્યાં ત્યાં જન્મે ને ત્યાં ને ત્યાં મૃત્યુ. કોઈ એ મહાન કાર્ય કરી જ ન શકે. એક વખત સદગુરુના સાનિધ્યમાં એક સાધક આવ્યો, એને કીધું કે મારે નોકરી નથી, મારે આમ નથી, મારે તેમ નથી, હું શું કરું? સદગુરુ કે જા, તું કોઈ પર્વતની ચઢાઈ કરી આવ. કે પર્વતની ચઢાઈ કરી આવ એનાથી શું મળશે? કે તું જાતો ખરા. તો એને મોકલ્યો પર્વતની ચઢાઈ કરવા. હવે જ્યારે તે પર્વત પર ચડ્યો, કેટલી મુશ્કેલીનો સામનો કર્યો, અવરોધનો સામનો કર્યો, છેક પર્વત ઉપર પહોંચ્યો, એટલે ઓહો નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થઈ, તેની ઉર્જા મળી, ચેતના મળી અને તેનામાં એક સાહસ આવ્યું કે હું પર્વત ચડી ગયો આટલો મોટો, તો હવે જીવનમાં તો હું કંઈનું કંઈ તો કરી જ લઈશ. અને જ્યારે પર્વત ચડીને પાછો આવ્યો અને હકીકતમાં જીવનમાં તેને બહુ જ સારા સારા કાર્યો કર્યા.
તો સદગુરુ ચરણે આપણને સાહસ મળે, ઉર્જા મળે કે ના કેમ થાય, થાય જ. સદગુરુ ના ભી પાવર આપે. ઘણા એવા હોય કે ધંધા વગર બેસી રહે, સદગુરુ કે કરો ધંધો, ફેક્ટરી કરો ચાલુ, અને થઈ જાય ફેક્ટરી ચાલુ, ફેક્ટરી ચાલવા માંડે. તો આ ઉર્જા છે, આ ચેતના છે. પણ જે પ્રગટ મહાપુરુષો છે, જે પ્રગટ સંતો છે, જે હાજર છે, એ પરમ કક્ષાએ પહોંચેલા છે. એમનું મન રોગિષ્ટ નથી, એ કોઈ ભેદમાં નથી, કોઈ ભ્રમણામાં નથી, કોઈ ભ્રાંતિમાં નથી, કોઈ વહેમમાં નથી. એટલે સદગુરુ તમને સીધો જ રસ્તો બતાવશે કે પરમાત્મા તારામાં જ છે, તું જાગી જા અને પરમાત્માનો અનુભવ તારી અંદર કરી લે, તું એ જાણી લે કે પરમાત્મા મારામાં જ છે, હું સર્વશક્તિમાન છું, શુદ્ધબુદ્ધ ચૈતન્ય છું, સર્વ આત્માની દિવ્ય શક્તિઓ મારામાં છે, રિદ્ધિ સિદ્ધિ બધું જ મારી પાસે છે. તું આ વિશ્વાસ રાખ, આ શ્રદ્ધા રાખ અને જીવન જીવ, આખા વિશ્વમાં તારો પ્રકાશ થશે. પણ આ માને કોણ? કોણ માને? કોઈ નહીં. એકાદ માને, બીજા ના કે. એવું તો હોતું હશે કે કંઈક તો હશે જ, આપણા કર્મો હશે, હજુ આપણે ભોગવવાના હશે, બરાબર? આમ હશે, તેમ હશે, કંઈક નડતું હશે, કંઈક આ નડતું હશે, કંઈક પેલું નતું નડતું હશે, આમ હશે, તેમ હશે, એ લોકોને આવું જોઈએ. એટલે સાચા સદગુરુને આ જગતના મનુષ્ય જલ્દી ઓળખતા નથી, સમજતા નથી અને એમની વાત ગળે ઉતરતી નથી. એટલે સાચા સદગુરુના ચરણે જવાવાળા ઓછા હોય છે. બીજે હોય ઢગલો, પણ જે સાચા છે, ભેદ, ભ્રમણા, વેમ, ગ્રંથિઓથી ઉપર ઉઠેલા, પરમપદને પ્રાપ્ત કરેલા મહાપુરુષ છે, તેમને ઓળખવાવાળા બહુ ઓછા છે. ઘરના તો બિલકુલ જ ના ઓળખી શકે, એમને તો એમ જ થાય કે આ તો સામાન્ય છે, ઓહો આમને શું ખબર પડે છે. અત્યારે લાગે છે તમને, કાલે પ્રકાશ થશે આખા વિશ્વમાં, આખું વિશ્વ ઓળખશે ને પછી ઘરના જાગશે કે ઓહો આખું વિશ્વ ઓળખે છે, આખું વિશ્વ તમારો સત્સંગ સાંભળે છે, આખું વિશ્વ તમને ભગવાન માને છે, ઓહો અમે રહી ગયા તો રહી ગયા, હવે શું, જીવન પૂરું થયું, હવે જે રહી ગયા એ રહી ગયા, નીકળી ગયા એ નીકળી ગયા, એવું છે. આ જગતના મનુષ્યો એટલા શું કહેવાય, એટલા નિમ્ન સ્તરના છે.
હવે એક સાચા સદગુરુ છે, એમનો આશ્રમ છે નાનો એવો, શિષ્યો છે, બરાબર. હવે આ સદગુરુ સાચું કહે, સાચો સત્સંગ, કોઈને છેતરવાના નહીં, કોઈ વેમની વાત નહીં, કોઈ બ્રહ્મણાની વાત નહીં, કોઈ બીજી વાત નહીં, કોઈ નડતરની વાત નહીં, કશું જ નહીં. એ તમને સાચો રસ્તો બતાવે, સાચો માર્ગ બતાવીને સાચી દિશા બતાવે, બરાબર. તો હવે સદગુરુનો આશ્રમ એટલે થોડા ઘણા શિષ્યો આવે. પૂનમે જે કંઈ થોડું એવું દાન આવે એનાથી આશ્રમમાં સંતો ભક્તોને જમાડે અને સેવા કાર્ય ચાલે, બરાબર. હવે સત્કાર્ય કરવું હોય તોય ધનની જરૂર પડે, સાધકો જોઈએ ત્યારે થાય, નહીં તો સત્કાર્ય કેવી રીતે થાય? હવે સદગુરુ પહોંચેલા છે, પરાકાષ્ઠાએ પહોંચેલા છે, સત્ય વાત કહે છે, બરાબર. તો એ સદગુરુ શાંતિથી રહે છે ને ભજન કરે છે. હવે સદગુરુની પાસે એક દિવસ બીજા એક આવે છે પંડિત. પંડિતે કીધું કે સદગુરુ, તમારો સત્સંગ અદ્ભુત અને દિવ્ય છે, તમે એકદમ સાચું સમજાવો છો, કંઈ ખોટું કહેતા નથી, હું સમજુ છું તમારા વાતને, પણ કે તમે સાચું કહો છો તો તમારા ત્યાં કોઈ આવતુંય બહુ નથી અને આવે છે તો ટકતુંય નથી, અને તમે ખૂબ સાદું જીવન જીવો છો. સદગુરુએ કીધું કે હા, મને જગતના મનુષ્યોને છેતરવાની, લૂંટવાની એવી મને કોઈ છે નહીં કે હું લૂંટી જ લઉં કે લઈ જ લઉં, બધાનું કલ્યાણ થાય ને સારું છે. પંડિતે કીધું કે ગુરુજી, આ જગતના મનુષ્યને છેતરવા એટલે બહુ સહેલા છે. તમને ખબર છે કે મારો તો મોટો આશ્રમ છે પચાસ વીઘામાં, બરાબર, ને મારે ઢગલો શિષ્યો છે અને પૈસા તો કે તિજોરીઓ ભરેલા છે. સદગુરુએ કીધું સારું, પણ કે સાંભળો તો ખરા, હું કોઈને સાચું કહેતો જ નથી, સાચું શીખવાડતોય નથી. કે તો કે હું તો કોઈ આવે એટલે એને કહું છું કે તને આ નડે છે, લાય પચાસ હજાર રૂપિયા અને આટલું કરી દે, થઈ જશે. તો હું તો એની જોડેથી પૈસા લઉં છું, થોડું એને કાર્ય કરાવી દઉં છું અને એનું કાર્ય થઈ જાય છે અને મને પૈસા આપી દે છે. કોઈ કે આવે મારી જોડે કે મારે આમ થતું નથી, તો હું એને કહું છું કે લાખ રૂપિયા મૂકો અને આટલી વિધિ કરાવી દો, થઈ જશે. તો એ લોકો લાખ રૂપિયા મૂકે છે, થોડી ઘણી નાની વિધિ કરે છે અને એમનું કાર્ય થઈ જાય છે. બોલો કે હું તો કશું કરતોય નથી, ખાલી એમને એમ કહું છું કે તમને આ નડે છે, તમને આ છે, તમને તે છે, નકારાત્મક ઉર્જા છે, પેલું છે, પેલું છે, ગમે તે કહી દઉં છું અને લાખ લાખ રૂપિયા લઈ લઉં છું. એ લોકો મૂકે છે ને એમને સારું થઈ જાય છે. કે લો કે હું જૂઠું બોલું છું તો મારે લીલા લહેર છે, અને તમે સાચું બોલો છો તો તમારે આટલી તપસ્યા કરવાની, આટલું સહન કરવાનું, આટલો બધો પુરુષાર્થ કરવાનો. લો તો કે એના કરતાં મારે કેવું સારું. પછી કે બોલો, એક જણ આયા કે મારી પાસે કે પેલું ખેતર છે કે એ ખેતરમાં કોઈ હોય, ફરતું હોય એવું મને લાગે છે. કે મને તો ખબર હતી કે કોઈ છે નહીં, તો એ કે મેં ખાલી ખાલી કીધું કે હા એવી કોઈ બુરી આત્મા ફરતી હોય એવું લાગે છે, બે લાખ રૂપિયા થશે, થોડી વિધિ કરાવી દો, સારું થઈ જશે. તો કે બે લાખ રૂપિયા ભર્યા, વિધિ કરાઈ અને એમને સારું થઈ ગયું, હતું કશું નહીં તોય. એટલે કે સદગુરુ સાચા બનવું આ વિશ્વમાં બહુ અઘરું છે, જૂઠા બનશો ને તો જ ચાલશો. સદગુરુએ કીધું કે જે છે પણ હું ખોટું નહીં કરું, ખોટું નહીં બોલું, બધાને સાચો માર્ગ બતાવીશ. એટલે આવું છે. એક બીજા સંત આવ્યા તો એ તો ભોયરું હતું ને એની અંદર બેસી રહે, અને ભોયરામાં પાછી એક પેલી મોટી પાઇપ, પાઇપ નહીં ભૂંગળું, બરાબર, એની અંદર એ બેસી રહે અને આંખો બંધ કરીને બેસી જાય. હવે જગતને ખબર પડી કે આ ભોયરામાં સંત બેસે છે, એટલે આખી દુનિયા દર્શન કરવા આવે, બરાબર, દર્શન કરી કરીને જાય. અને તમે જુઓ તો વસ્તુ ને પદાર્થ ને ધનના તો ઢગલે જ ઢગલા. પછી એ જ સંત એક દિવસ આયા સદગુરુ જોડે અને સદગુરુને કીધું કે આ રીતનું છે અને મારે તો લીલા લહેર છે. તો સદગુરુએ કીધું કે તમે રૂમમાં બેસતા હોય તો કે ધ્યાનમાં, ભોયરામાં શું કામ બેસો છો? એટલે પેલાએ કીધું કે રૂમમાં બેસું તો કોઈ ના આવે, આ કે બધા મને જોવા નહીં આવતા, મારા ભોયરાને જોવા આવે છે, અને ભોયરા જોઈ જોઈને ધનના ઢગલા કરીને જાય છે. કે લે કેમ? તો કે હા, તો કે બહાર તો એવું લખેલું છે કે ગુરુજી કંઈ ખાતા નથી પીતા નથી ને મૌન રહેશે. કે ના ના, દર્શન કરે એટલી વાર ખાતો પીતો નથી ને મૌન રહું છું, કે બાકી તો ખાઈ પીને બોલીને શાંતિથી બેસી જઉં છું. તો કે બહાર જૂઠું લખ્યું? કે જૂઠું ક્યાં લખ્યું છે? ખાતા નથી પીતા નથી ને મૌન રહે છે. તો કે આત્મા ક્યાં ખાય છે, ક્યાં પીવે છે? એ મૌન જ છે ને. સદગુરુ કે લે એ ખરો છે, બસ કે આટલું કરવાનું અને એ ધનના ઢગલા કે બધું મળે છે કે બોલો. આ જુઓ કે આ જૂઠું, જૂઠાનું જોર જગમાં, સાચાની કિંમત નથી. સદગુરુએ કીધું બરાબર છે. એટલે આ જગતમાં આવું છે. આ મનુષ્યોને ભેદમાં નાખો, ભ્રમણામાં રાખો, વેમમાં રાખો, કંઈ નડે છે તને, આમ છે, આ નડે છે, પેલું નડે છે, ઉપર નડે છે, નીચેનું નડે છે, એવું કંઈક કહો તો તરત પૈસા ધરશે ને ખોટું કરશે ને જતા રહેશે. ખોટું કહો તો, ખોટો રસ્તો બતાવો તો બરાબર. અને જે સાચું કહે છે, સાચો માર્ગ બતાવે છે, સીધો માર્ગ બતાવે છે, તમારા મનના બધા પડદા તોડી દે છે, વેમ ભેદ ભ્રમણા ભ્રાંતિમાંથી તમને બહાર કાઢી દે છે, એના ચરણમાં જઈને તમે કોઈ સત્કાર્ય કરતા નથી, કોઈ સારું કાર્ય કરતા નથી, એમાં કંઈ સહકાર આપતા નથી, તમે કેવા છો? ક્યારે ઉદ્ધાર થશે તમારો? ખોટા લૂંટાવા આવે, જુઠ્ઠું બોલે તો તમે લૂંટાઈ જાઓ છો, અને સાચાને ત્યાં તમે થોડુંય સત્કાર્યમાં સહયોગ કરતા નથી. આ જગત કેટલો પાખંડી છે અને જે પાખંડ કરે છે એની પાછળ આ મનુષ્ય ગાંડા થઈ જાય છે. તમે વિચાર કરો, આવા સદગુરુ તમને કરોડો જન્મો લો ને તોય ના મળે, ના મળે. આટલા સાચા સદગુરુ, સાચું કહેવાવાળા, સાચો માર્ગ બતાવવાવાળા, સાચી દિશા બતાવવાવાળા, આત્માની ઓળખાણ કરાવવાવાળા, પોતાના સ્વરૂપમાં મસ્ત કરાવવાવાળા સદગુરુ મળ્યા છે. તોય જુઠ્ઠું હોય ત્યાં તમે તન મન ધનથી સેવા કરતા હો છો અને સાચાના શરણે તમને થોડું સત્કાર્ય કરવામાં જોર પડી જાય છે.
એટલે સદગુરુએ કીધું કે હશે જે હશે, પણ મેં જીવનમાં કદી ખોટું કર્યું નથી, ખોટું બોલ્યો નથી ને ખોટું લીધું નથી. તમારું જીવન છે, તમારી મરજી, બાકી હું તો આ રીતે જ રહીશ, આ રીતે ગુરુ કાર્ય કરીશ. જેને ઉદ્ધાર કરવો હશે, નીકળવું હશે એ આવશે, નહીં નીકળવું હોય એ નહીં આવે. પેલાએ કીધું કે હા, સાચી વાત છે. એટલે અત્યારે વિશ્વ બ્રહ્માંડમાં સાચા થઈને રહેવું, સાચા સદગુરુ બનવું, સાચા રહીને માર્ગ બતાવવો, સાચું બોલવું, એવી રીતે જીવન જીવવું એ બહુ અઘરું છે. ખોટું બોલવું, ખોટું કરવું, ખોટી રીતે જીવન જીવવું એ તો સહેલું છે, એમાં કંઈ પુરુષાર્થ નથી, કંઈ જ નથી. પણ સાચું બનવું એ અઘરું છે, એ કઠણ છે. અને જે આવા સાચા મહાપુરુષો છે એમને ઓળખવાવાળા બહુ ઓછા છે. એ એકલા બેઠા હોય શાંતિથી, ભજનમાં મસ્ત હોય, એમને ઓળખવાવાળા નથી, એમને સમજવાવાળા નથી, એમના કાર્યને પોતાનું કાર્ય માનવાવાળા નથી. તમે ગુરુ કાર્ય ક્યારે કરી શકો? જ્યારે ગુરુ કાર્યને તમે પોતાનું કાર્ય માનો ત્યારે તમારા હાથે ગુરુ કાર્ય થાય. જ્યાં સુધી તમે બીજાનું કાર્ય માનો ત્યાં સુધી ગુરુ કાર્ય ન થાય. ગુરુ કાર્ય તમારા હાથે ક્યારે થાય? જ્યારે ગુરુ તમને કોઈ શરીર ના દેખાય, પણ ગુરુમાં તમને ઉર્જા, વિશ્વવ્યાપક શક્તિ, એક પરમાત્મા શક્તિના દર્શન થાય ત્યારે તમે ગુરુ કાર્ય કરી શકો. ગુરુમાં સાક્ષાત પરમાત્માના દર્શન જ્યારે તમને થાય ત્યારે તમે ગુરુ કાર્ય સાથે જોડાઓ છો. ગુરુ કોઈ વ્યક્તિ નથી કે ગુરુને તમે પકડી રાખો. ગુરુ એ વિશ્વવ્યાપક શક્તિ છે. સદગુરુ સર્વનું કલ્યાણ કરે છે, સર્વનું સારું કરે છે, સર્વનો ઉદ્ધાર કરે છે. એ માટે સદગુરુને સમય જોઈએ, એકાંત જોઈએ. તો એના માટે તો સદગુરુને સમય આપો. તો આ વિશ્વ બ્રહ્માંડમાં એક સદગુરુ જ છે જે તમારો ભવ રોગ મટાડે છે, બધી જ બીમારીઓ દૂર કરીને તમને તંદુરસ્ત બનાવે છે. શરીરથી, મનથી, તનથી, ચિત્તથી, ઇન્દ્રિયોથી, બધેથી તમને તંદુરસ્ત કરે છે.
આંખો પહેલાં બીમાર જ હતી, કેવું ના જોવાનું જોતી હતી, બીમાર હતી. સદગુરુએ આંખો સ્વસ્થ કરી, નવી કરી કે હવે પ્રભુ દર્શન, આત્મદર્શન, મહાપુરુષોના દર્શન જ કરે છે. સદગુરુ તમારું જીવન નવું કરે છે, દિવ્ય બનાવે છે. આ સદગુરુનો મહિમા છે. તો સાચા સદગુરુના શરણમાં રહીને સત્સંગ સાંભળો અને થાય એટલું ગુરુ કાર્ય અવશ્ય કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.